કોઈ પણ પાવની રેસીપી બનાવતા જો પાવ વધે તો તમે શું કરો છો? હું તો આ રીતે એકદમ જ ચટપટા મસાલેદાર Masala Pav બનાવું છું. બાળકોને તો પસંદ આવવાના જ છે, પણ મોટાઓને પણ એટલા જ પસંદ આવશે, કેમ કે આ ભરપૂર છે શાકભાજીથી ને ક્રીમી પણ કેટલા છે, તમે જ જુઓ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. હવે આજની આ રેસીપી એવી છે કે નાના મોટા બધાને ખૂબ જ ભાવશે, એટલી બધી ટેસ્ટી ચટપટી બને છે. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો જરૂરથી કરી દેજો, બેલનું આઇકન દબાવજો, જેથી કરીને મારા નવા વિડીયોઝનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આજનો આ વિડીયો પસંદ આવે ને તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો આજના આ મસાલા પાવની રેસીપી માટે આપણે એક મિક્સિંગ બોલ લઈ લઈશું અને તેમાં આપણે ઉમેરવાના છે અલગ અલગ વેજીટેબલ્સ. હવે વેજીટેબલ્સ તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. તો સૌથી પહેલા અહીંયા લઈ લઈશું કેપ્સિકમ. તો કેપ્સિકમને ઉમેરી દઈએ. તો આ મીડિયમ સાઇઝનું કેપ્સિકમ હતું, તેને આવી રીતે ઝીણું સમારી લીધું છે. અને હવે ઉમેરીશું ટમેટા, જેને મેં ઝીણા સમારી લીધા છે. બે નાના ટમેટા છે, સાથે જ બે નંગ ડુંગળી છે. શાકભાજી તમે તમારી મનપસંદના આમાં નાખી શકો છો. સાથે જ બાફેલી મકાઈ થોડીક ઉમેરી છે, બે મોટી ચમચી. 50 ગ્રામ જેટલું પનીર છે, પનીરને નાના કટકા કર્યા છે. હવે આપણે આમાં થોડા સોસીસ ઉમેરવાના છે, જેથી કરીને આપણને ખૂબ જ સરસ ફ્લેવર મળે.
હવે સ્ટફિંગને ક્રીમી બનાવવા માટે આપણે આમાં ઉમેરીશું 3 મોટા ચમચા મેયોનીઝ. હવે જો તમે મેયોનીઝ ન ખાતા હોય કે પછી આને થોડુંક હેલ્ધી બનાવવું છે તો મેયોનીઝની જગ્યાએ તમે 1/4 કપ દહીંને પણ એડ કરી શકો છો. તો દહીંને તમે કપડામાં બાંધીને રાખી દો કલાક માટે અને પછી એ હંકડને તમે આમાં ઉમેરી શકો છો.
સાથે જ આમાં ઉમેરીશું ટોમેટો સોસ, તે પણ લગભગ 2 મોટી ચમચી. હવે અહીંયા હું ઉમેરી રહી છું ચીલી સોસ. તમે તે તમારા ટેસ્ટ પ્રમાણે જેટલું તીખું જોતું હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. અહીંયા હું 2 ચમચી એડ કરી રહી છું. હવે સિઝનિંગ માટે અહીંયા મેં ઓરિગેનો લીધો છે, 1 મોટી ચમચી. અડધી ચમચી મરીનો પાવડર છે, હવે આમાં હું અત્યારે ચીલી ફ્લેક્સ નથી ઉમેરી રહી, કેમ કે મેં ચીલી સોસ ઉમેર્યો છે. તમારે જો ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. હવે થોડુંક મીઠું ઉમેરી લઈએ. મીઠું તમારે એકદમ ધ્યાનથી ઉમેરવું, કેમ કે આપણે બધા સોસીસ એડ કર્યા છે, એમાં મીઠું હોય જ છે. હવે આ બધી જ વસ્તુઓ આપણે એમાં એડ કરી લીધી છે, એટલે હવે આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ.
આથા વગરના લગ્ન પ્રસંગમાં મળતા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા, સ્પેશિયલ લીલી ને લાલ ચટણી સાથેના બ્રેડ પકોડા, શાકભાજીથી ભરપૂર મકાઈની કટલેટ, નાના મોટા બધાને ભાવે તેવા મકાઈ ચીઝ પનીરના પરોઠા અને મારી ફેવરેટ રસમ ખીચડી તો તમે જરૂરથી ટ્રાય કરજો. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે આ બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આમાં વેજીટેબલ્સનું અને સોસીસનું કોઈ પરફેક્ટ માપ નથી. વેજીટેબલ્સ તમારા સ્વાદ મુજબ અને સોસીસ પણ તમે વધારે કે ઓછા ઉમેરી શકો છો. જો બાળકો માટે બનાવતા હોય તો ટોમેટો સોસ વધારે ઉમેરી શકો છો અને મોટા માટે બનાવો તો ચીલી સોસ થોડોક વધારે એડ કરીને આને થોડું સ્પાઇસી પણ બનાવી શકો છો.
હવે આપણે ગાર્લિક બટર તૈયાર કરવાનું છે. તેના માટે આપણે એક બાઉલમાં લઈ લઈશું 1 કે 2 ચમચી જેટલું બટર. આ રૂમ ટેમ્પરેચર ઉપર રાખેલું બટર છે. હવે આમાં મેં 5થી 6 લસણની કળીને આવી રીતે વાટી લીધી છે અને તે આમાં ઉમેરી દઈશું. હવે આમાં સિઝનિંગમાં વધારે વસ્તુ નથી ઉમેરવાની, થોડો ઓરિગેનો ઉમેરી દઈશું અને બટરમાં ઓલરેડી મીઠું હોય જ છે, એટલે મીઠું આમાં એડ કરવાની જરૂર નથી. હવે આ બધી જ વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે, તો આપણું આ ગાર્લિક બટર રેડી છે. હવે અહીંયા મેં 6 નંગ પાઉં લીધા છે. હવે તમે આની જગ્યાએ બન પણ લઈ શકો છો, પણ આ મેં Pav Bhaji બનાવેલી ને આ પાઉં વધ્યા હતા એટલે પછી મેં એ જ આમાં યુઝ કર્યા છે. હવે આપણે આ પાઉંને સેન્ટરમાંથી કટ કરી લઈશું અને હાફમાં કરી દઈશું. તો અહીંયા મેં આ બ્રેડ નાઈફ લીધી છે, તેની મદદથી આપણે તેને હાફમાં કટ કરી લઈશું. તો આ હાફમાં કટ થઈ ગયા છે. હવે આ આપણે એક જ સાથે બધા પ્રિપેર કરીએ છીએ અત્યારે અને પછી આપણે આને કટ કરી લઈશું. તો આ એકદમ જ ઈઝી અને ફાસ્ટ રીત છે. તમે એક એક પાઉંને અલગ અલગ તમે કરશો તો વધારે વાર લાગશે. તો જ્યારે તમારે એકસાથે બધા પાઉં તૈયાર કરવા હોય તો આ ખૂબ જ સહેલી રીત છે. હવે સૌથી પહેલા આપણે થોડુંક આમાં આ ગાર્લિક બટર એપ્લાય કરશું.
અને જો પાવ એકદમ જ સોફ્ટ હોય ને આ રીતે કટ કરવામાં તૂટી જતા હોય તો તમે થોડી વાર આને ફ્રીઝમાં મૂકી દો, લગભગ અડધો કલાક, તો પાવ થોડાક હાર્ડ થશે અને તમે ઇઝીલી આને કટ કરી શકશો. તો આ રેસિપીને તમે as a starter, side dish પણ બનાવી શકો છો, રાત્રે જમવામાં પણ લઈ શકો છો, બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. અને તમારા બાળકો જે શાકભાજી ન ખાતા હોય ને તે તો આમાં અચૂકથી નાખજો.
તો તેઓ આને હોંશે હોંશે ખાઈ લેશે.
હવે આ જે સ્ટફિંગ છે તે આપણે આમાં પાથરી દઈશું. હવે જો સ્ટફિંગ બી તમારે વધારે ઓછું જે રીતે પસંદ હોય તમે તે રીતે એડ કરી શકો છો. પાવ યુઝ્યુઅલી જાડા હોય છે થોડાક, એટલે આમાં સ્ટફિંગ થોડુંક વધારે જ જોઈએ છે. તો જુઓ, આપણે સ્ટફિંગ સરસ રીતે બધે લગાવી દીધું છે, કિનારી સુધી પણ આપણે લગાવ્યું છે. તો જુઓ, લગભગ અડધા જેટલું સ્ટફિંગ મેં આમાં એડ કર્યું છે, એટલે આજે આપણે આજનું જે માપ છે, જે સ્ટફિંગ રેડી કર્યું એ લગભગ આવા 12 પાઉં રેડી થાય એટલું સ્ટફિંગ છે. હવે આ સાઈડ આપણે ગાર્લિક બટરનું એકદમ જ થોડુંક લેયર લગાવશું, વધારે નહીં. તો હવે આને કવર કરતા પહેલા બાળકોની એકદમ જ ફેવરેટ વસ્તુ તો આમાં એડ કરવી જ પડે અને તે છે ચીઝ. તો અહીંયા મેં 2 ક્યુબ ચીઝ લીધા છે અને આપણે ગ્રેટ કરીને એડ કરી દઈએ. હવે આમાં જો તમારે ચીઝ સ્લાઇસ રાખવી હોય તો તે પણ તમે રાખી શકો છો. ચીઝના પીસીસ કરીને એડ કરવા હોય નાના કટકા કરીને તો પણ તે રીતે પણ તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે આ બંને કવર કરી દઈએ. તો હવે આ તૈયાર થઈ ગયા છે Masala Pav. હવે આપણે આને શેકી લઈએ. હવે આ નોનસ્ટિક લોઢી મૂકી છે આપણે ગેસ ઉપર અને તેની ઉપર આપણે થોડુંક બટર લગાવી દઈશું. તો અહીંયા મેં ગાર્લિક બટર જ લગાવ્યું છે, તમારે સિમ્પલ બટર લગાવવું હોય તો તે પણ લગાવી શકો છો. અને આની ઉપર આપણે આ પાવને મૂકી દઈશું. તો અહીંયા થોડું સાદું બટર પણ મેં નાખ્યું છે. તો આને હું આવી રીતે મોટો એક વાટકો ઢાંકી રહી છું, જેથી કરીને ચીઝ સરસ રીતે અંદર મેલ્ટ થઈ જાય અને સરસ રીતે આ બધી જ વસ્તુઓ ગરમ પણ થાય. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે આ ખોલી લઈએ. તો અહીંયા ઉપર પણ આપણે થોડું બટર લગાવી દઈશું. આને આપણે ધ્યાનથી ફેરવી દઈશું. આ જો, મેં એકદમ ક્રિસ્પી આને બનાવ્યા છે. હવે બીજી બાજુ પણ આ શેકાઈ ગયું છે. હવે આપણે આને ગેસથી ઉતારી લઈશું.
આ બનાવતા બનાવતા આખા કિચનમાં જ નહીં પણ આખા ઘરમાં જ એટલી બધી સરસ આની સુગંધ આવી રહી હતી કે બાળકો તો શું, મને પણ એમ જ થતું હતું કે આ ઝટપટથી બને અને હું આને ટેસ્ટ કરી લઉં. તો પછી આપણે આને આ રીતે કટ કરી લઈશું અને ગરમા ગરમ કરીશું આને એન્જોય. તો જો આજની આ એકદમ જ ટેસ્ટી રેસીપી તમને પસંદ આવી હોય ને, તો તમે આને જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનો તો બિલકુલ ન ભૂલતા. મળીએ ફરી નવી રેસીપી સાથે. બધાને જય શ્રી કૃષ્ણ.